નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. અણધાર્યું પ્રયાણ. તે પછી વળતા દિવસે વીરસુતને એકલાને લઈને એક ભાડૂતી ગાડી પિતાના ગામમાં ઘરને બારણે આવી ઊભી રહી. દ્વારમાં પેસતા જ એણે પોતાનું અતડાપણું તોડવાનો પ્રયત્ન કર્યો. ભદ્રાભાભીએ કરેલી છેલ્લી ભલામણ એ જ હતી કે જોજો હોં ભેઈ, રૂડું આનંદભર્યું મોં રાખીને સૌને મળીએ હોં ભેઈ. કોઈ પણ ઈલાજે મોં હસતું રાખવું જ હતું. ગાંડી યમુના જ બારણું ઉઘાડવા આવી. યમુનાએ પોતાના નાના ભાઈ દીઠા, ઓચિંતા દીઠા ને મોં પર મલકાટ ધારણ કરતા દીઠા. એટલે કે યમુનાએ કદી ન કલ્પેલું વિચિત્ર દ્રશ્ય દીઠું અને એણે એ હે હે નાના ભાઈ, એ હે હે આવ્યા છે, એ હે હસે છે એવા ઉન્મુક્ત ગળાના ગહેકાટ કાઢતા બોલતી બોલતી એ અંદર ગઈ ને એણે એક નાના બાળકની રીતે આનંદ ધ્વનિથી ઘર ગજાવી મૂક્યું, જાણે કોઈ ઉત્સવનો ઘંટ બજ્યો. ને નાના ભાઈ યમુનાના મામા પાસે એટલે કે સોમેશ્વર માસ્તર પાસે જઈ બેઠા ત્યારે યમુનાએ પહેલું કામ ઝટ ઝટ વાટ વણીને દીવો પેટાવી તુલસીમાને ક્યારે મૂકવાનું કર્યું. દીવો મૂકતા મૂકતા બોલી, હાસ માડી, નાના ભાઈ હસ્યા, મને જોઈને હસ્યા, સૌને જોઈને હસે એમ કરજો હો મા, હો મા, હો હો. કહેતે કહેતે એણે તુલસીની ડાળખી ઝાલીને ધૂણાવી, કેમ જાણે માતાનું કાન ન આંબળતી હોય. વર્ષો પછી પહેલી જ વાર વીરસુતે પિતાને હસતા ને મોકળા કંઠના હોકારા દીધા. વર્ષો પછી એણે ઘરના ખૂણા ને છાપરાના ખપેડા જોયા. વર્ષો પછી એણે રસોડા સુધી જઈ યમુના પાસે માગ્યું, હું ભૂખ્યો છું, કંઈ ખવડાવ તો ખરી ગાંડી. ગાંડી, હી હી ગાંડી એવું હાસ્યભર બોલતી યમુના પોતાના મોં આડે સાડીનો પાલવ ઢાંકતી હતી અને ગાંડી એ તો જાણે વીરસુતભાઈના મોંમાંથી પડેલો કંઈ ઇલકાબ હોય એવી લહેરથી નાસ્તો કાઢવા લાગી. નાની અંશુ યમુનાની સાડીમાં લપેટાઈને ઊભી હતી. તેને ભાળી ત્યારે વીરસુતને એકદમ તો ભાન ન થયું કે આટલા સમયથી પોતાને ઘેર રહેલી ભદ્રાભાભીએ કલેજું કેવી રીતે લોઢાનું કરી રાખ્યું હોવું જોઈએ. પણ યમુનાએ અંશુને કહ્યું, કાકા છે, બા પાસેથી આવ્યા છે. ત્યારે અંશુએ પૂછ્યું, બા કાંથી? બા થું કલેથી? બા અંછુ અંછુ કહી લેલે છે. ત્યારે વીરસુતના હૃદયના સખત બંધો તૂટવા લાગ્યા. તોય એને તેડી લેવાનું તો એકદમ મન થયું નહીં. દેવો નાનો હતો તે પોતે કોક વાર પત્નીને મળવા માટે જતો ત્યારે એ લાંબા હાથ કરી કરી ઘડિયાળમાંથી કરગરી રહેલા બાળકને જેણે એકેય વાર તેડ્યો નહોતો તે જ વીરસુત એકાએક તો અંશુને એના શરીરમાં રમી રમી રજટાયેલાં અંગો સાથે છાતીએ કેમ કરી લઈ શકે? પણ એને યાદ આવ્યું અમદાવાદથી નીકળ્યો ત્યારે ભદ્રાભાભીએ કહેલું વાક્ય કે અને ભેઈ, મોં ઉસિયાળું ન રાખજો હોં. હાકે? મોં તો હસતું રાખીએ, હસવું ન આવે તોયે હસીએ હોં ભેઈ. એ વાક્ય મુજબ પોતે બારણા ઉપર પહેલો વહેલો ઊભેલો ત્યારે હાસ્ય પ્રયત્નપૂર્વક હતું, પણ એકાદ કલાકમાં એ હાસ્ય પરથી પ્રયત્નનો બોજો ઊતરી ગયો હતો. તે રીતે અંશુને તેડવાનો પ્રારંભ પણ એણે વહાલથી નહીં, પ્રયત્નથી કર્યો. પહેલાં એને ધૂળ ભરેલી બે હાથે અધ્ધર ઉપાડી છી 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 કર્યું. પછી તેડી અને કહ્યું, બા પાસે તને લઈ જવા જ આવ્યો છું. અંશુ. નહીં જવા દઉં. યમુના બી ઊઠી. તને પણ યમુના, દેવુના બાપાને, મામાને, બધાને, હા બધાને. જુઠ્ઠું. ગાંડી પણ વીરસુતનું આટલું પરિવર્તન કબૂલવા તૈયાર ન થઈ. એ કાંઈ નહીં, એ કાંઈ મારે સાંભળવું નથી. મને જીવતો જોવો હોય તો ચાલો બધા. એવા મક્કમ સ્વરે વીરસુતે પોતાના પિતાના તમામ વાંધાને કાપી નાખ્યા. પુત્રનું મોં એને ઓસિયાળું લાગ્યું. પુત્રના સ્વરમાં ધ્રૂજતું એકલતાનું આક્રંદ પિતાના તંબુર તાર ધ્રુજાવી રહ્યું હતું. આ આખી વેજા છે ભાઈ, તને સુખી નહીં રહેવા આપે. પિતાના આ શબ્દો નકામા ગયા. વીરસુતનું પરિવર્તન એટલું બધું કષ્ટમય હતું કે પિતાની દલીલોના જવાબો દેવાને બદલે તો એ વોંડ છંકા જ ભરવા મંડી પડ્યો. હું તમારો એકનો એક પુત્ર છું, કાંઈ ભાન તો રાખો. પછી તો રાત્રિએ બચકાં બાંધવા લાગ્યા. દેવો વસ્તુઓ લેવા માટે બહાર દોડાદોડ કરવા લાગ્યો ત્યારે આંગણામાં, પડોશની શેરીમાં ને બજારમાં ચણભણાટ ચાલ્યો. રાંડી રાંડ દીકરાવહુ ઘેર પાછી ન આવી ને દેર કેમ આવી ઊભો રહ્યો? કેમ બધા સામટા અમદાવાદ ઊપડે છે? અમદાવાદથી કદાચ આગળ તો જાત્રા નીકળવાની નહીં હોય ને? હોય પણ ખરી. એટલે પછી ભદ્રાને એવા ભાર ભરેલા શરીરે અહીં શા સારું આંટો ખવરાવે? ખુદ પિતાનું અંતર પણ વહેમાયું હતું. વીરસુતનું આ પગલું વિસ્મયકારી હતું. કુટુંબના શંભુ મેળા પર એકાએક વહાલ આવી જવાનું કારણ કલ્પી શકાતું નહોતું. એણે ગામલોકોની ગિલાને જાણ્યા પછી પણ પોતાના મનને કહ્યું, મારા પોતાને બદલે કોઈ બીજા બ્રાહ્મણની વિધવા પુત્રવધુ અને પરિત્યક્ત પુત્ર વિશેનું આ પ્રકરણ હોત તો હું પણ ગામલોકોની માફક જ એ બીજાઓ વિશે વાતો કરત. ના, વાત ન કરત કદાચ, તોયે વહેમ તો હૈયામાં સંઘરતને? શું હશે? ભદ્રાની જ કોઈ આપત્તિ હશે. ઘરને તાળું દેતાં પહેલાં દાદાજીએ તુલસી રોપ બહાર લીધો ને એ પોતે પોતાની સંબંધી સરસ્વતીબાઈને દેવા ગયા. કહ્યું, રોજ લોટી પાણી રેડજો, ભાભી.
સારું ભેઈ, વહેલાસર આવજો. ને હેં ભેઈ? એણે ફાળભર્યા હેતાળ સ્વરે નજીક જઈને પૂછ્યું, ભદ્રાવહુને શરીર તો સારું છે ને? ના, અંબાજી મા એને નવરાવ્યા રાખે ભેઈ. મારી તો બાપડી દીકરી જેવી છે. લોકોના વગોણા સામે ના જોશો ભેઈ, ને તુલસીમાની કશી ચત્યા કરશો ને. ઝાડવું તોયે જીવતો જીવ છે ને ભાભી? ડોસા સહેજ ગળા ગળા થયા. એટલે જ એમને આજ સુધી સાચવેલ છે. દીવો બની શકે તો કરતા રેજો ભાભી. કરીશ જ તો ભાઈ, શા સારું ને કરું? આંગળીક ઘી પેટમાં નહીં ખાઉં તો ક્યાં દૂબળી પડી જવાની છું ભેઈ? એનો અર્થ એ હતો કે ઘીનો દીવો કરવો ને ઘી રોટલા પર ખાવું એ બેઉ વાતો સાથે બની શકે તેવી આ વિધવાની સ્થિતિ નહોતી. એવા નિરાધાર પડોશીઓની સેવા કરવાનું છોડવું પડ્યું એવી વ્યથા સોમેશ્વર માસ્તરના મોં પર તરવરી હતી. ભારે હૈયે એ ટેશને ચાલ્યા. આગળ અંધા જયેશરામ મામાને દોરી દેવું ચાલતો હતો. ટેશને આખે રસ્તે અનેક આંખો ચોંટી રહી. એક જણે ઊભા રહીને કહ્યું, આમ કેમ અણધાર્યું પ્રયાણ? નાસક પંઢરપુર સુધી તો થતા આવશો ને જાનીજી? કહેનાર થોડીવાર જવાબની રાહ જોતો ઊભો રહ્યો કે તરત અંધા જયેશરામે દેવુનો હાથ છોડાવી ચાર ડગલાં પાછા ફરી એ બોલનાર જ્ઞાતિબંધુની લગોલગ ઊભો રહી પોતાની આંખોનાં પોપચાં ઊંચાં કર્યાં ને ઉચ્ચાર્યું, ઓળખ્યા? કોણ ભવાનીશંકરને? જાત્રાએથી આવીને તમને ગોદાવરીનું તીર્થોદક ચખાડશું હોં કે? નહીં ભૂલીએ. ઓળખ્યા? નહીં ભૂલીએ હોં કે? જ્ઞાતિબંધુ ભવાનીશંકર ત્યાં ને ત્યાં થંભની માફક ખોડાઈ ગયો. એણે દીઠું અંધની દેખથી બનેલ આંખોમાં પોતાનું મુર્દાનું પ્રતિબિંબ. અમદાવાદના બંગલામાં ડોસાનો ફફડાટ 8 દિવસે માંડ માંડ શમ્યો. દાતણ કરવાને ટાણે ભદ્રાની એક ઊલટીનો પણ અવાજ એણે સાંભળ્યો નહીં. વીરસુત એક પણ ગુપ્ત વાત કહેવા આવ્યો નહીં. દેવુને મોકલી મોકલી દાદાએ ભદ્રાએ વીરસુતની ગેરહાજરીમાં ચોગાનમાં બોલાવી પૂછાવી જોયું, કેમ રહે છે? કોઈ નડતર તો નથી થઈ ને? શરીર તો નવરાં છો ને મોટાવહુ? મને કહેતાં ચકાશો નહીં હોં બેટા. લાજ કાઢીને ઊભેલી ભદ્રાના દેહે જ પોતાની સંપૂર્ણ સ્વસ્થતાનો જવાબ ભદ્રાની જીભ આપે તે પૂર્વે આપી દીધો. ભદ્રાના શીલ અને ભદ્રાની ચેષ્ટાઓ, અરે ભદ્રાની ચાલી જતી આકૃતિનાં પગલાંની પાની પણ ડોસાએ વાંચી લીધી તો પણ ખરાવી ખરાવીને પૂછી જોયું, ભાઈ તો ઓચિંતો તેડવા આવ્યો એટલે મારે હૈયે ફાળ પડી'તી બેટા.
કે તમને શરીરે નરવાઈ નહીં હોય કે શું? નજરે જોઈને રાજી થયો કે કશું જ નથી. દાદાને કહી દેવું કે ઈશ્વર સૌની લાજ રાખે છે, કશી ચિંતા કરશો મા. એ ભાષામાં વહુ ને સસરો બેઉ પરસ્પર સમજી ગયા. યમુના ગાંડીનો તો એક જ ધંધો થઈ પડ્યો. અંશુને લઈને તેણે બંગલાના ચોગનમાં ફૂલો જ વીણવા માંડ્યા. યમુનાને ઉઘાડું આંગણું, દિવસે ફૂલ ફૂલના ઢગલા ને રાત્રે સૂતેલા ફૂલોની મહેક, મહેક સુવાસ સાથે આપની ભરપૂર ફૂલ વેણીઓ મળી. આટલું સ્વસ્થ આકાશ એણે ઉઘાડે માથે ઊભા રહીને અગાઉ કોઈ દિવસ ક્યાંય જોયું હતું? ફૂલ ફૂલ પર ઊડતા પતંગિયાને ચૂપકીદીથી જોઈ લેવા આટલી દોડાદોડ એ ગાંડીને અગાઉ કોણે કરવા દીધી હતી? ને આટલા બહોળા પાણીએ કપડાં ધોવાનું પણ એને કયે દહાડે મળ્યું હતું? નાની અંશુએ ડૂબાડૂબ કર એ નળ પાસેના પાણીભર્યા પીપમાં ડબકારતી હતી ને આખો દિવસ બસ કપડાં જ ધો ધો કરતી, વાસણ જ માંજ માંજ કરતી. એનો પુરસ્કાર મોકળું કીડાંગણ હતું અને રોજ ત્રણ વાર નજીક થઈને જ પાવા વગાડતી સુસવાટ માર્યે જતી આગગાડી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.